જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે રામદેવપીર બાપાએ કેવી રીતે એક મરેલા વાછરડાને જીવંત કર્યું તે જાણીશું. રામદેવજીની ભાભી એટલે વિરમદેવજીની ધર્મપત્ની, જેને એક વાછરડું ખૂબ જ પ્રિય હતું, જેનાથી તેમને દિન પ્રતિદિન લગાવ રહેતો હતો. તે વાછરડું તેમના ઘરનું એક મહત્વનો ભાગ બની ગયું. પરંતુ એક દિવસ તે વાછરડું કોઈ ગંભીર રોગથી પીડાઈને દુર્ભાગ્યવશ મૃત્યુ પામ્યું. આ દુર્ઘટનાથી ભાભી અત્યંત શોકગ્રસ્ત થઈ ગઈ અને તે સતત રડી રહી હતી. જ્યારે રામદેવજી સુધી આ દુઃખદ સમાચાર પહોંચ્યા ત્યારે તેઓ તરત જ ભાભી સાથે સંવેદના વ્યક્ત કરવા અને તેમને સાંત્વના આપવા માટે તેમની પાસે પહોંચી ગયા. રામદેવજીને જોઈને ભાભી તેમના પ્રિય વાછરડાની યાદમાં રડવા લાગી અને ખૂબ ભાવુક થઈ ગઈ. ભાભીએ રામદેવજી સામે વિનંતી કરી અને કહ્યું કે તમારા જેવી સિદ્ધિ ધરાવતા પુરુષ માટે મરેલું વાછરડું જીવંત કરવું અશક્ય નથી. કૃપા કરીને મારા વાછરડાને પાછું જીવંત કરો. આટલું કહેતા જ ભાભીના આંસુ ધોધમાર રીતે વહેવા લાગ્યા. રામદેવજીના મનમાં ભાભીનું દુઃખ જોઈને શોક અને કરુણા જાગી. તેમણે ભાભીના આ દુઃખનો અંત લાવવાનું નક્કી કર્યું. પોતાની આગવી શક્તિઓ દ્વારા રામદેવજીએ પલક ઝબકતા જ તે મરેલા વાછરડાને ફરીથી જીવંત કરી દીધું. જ્યારે ભાભીએ પોતાનું પ્રિય વાછરડું ફરીથી જીવંત અને ઉર્જાસભર જોયું ત્યારે તે ખૂબ જ હર્ષિત થઈ ગઈ. ભાભીએ રામદેવજીનો આભાર માનતા કહ્યું કે તમે સાચા અર્થમાં દેવ સમાન છો. તમે મારા જીવનના સૌથી મોટા દુઃખને દૂર કર્યું છે. આ રીતે રામદેવજીએ પોતાની દયા અને સિદ્ધિ દ્વારા પોતાના ભક્તજનોના જીવનમાં ખુશી પાછી લાવ્યા હતા. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામદેવપીર બાપાના ચમત્કારિક parchao વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.